નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને, રાજ્યગુરુ પરિવારને. અડવાણાથી અશોકભાઈ મૂળશંકરભાઈ રાજ્યગુરુના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ત્રિકમજી બાપુ, જય મમાઈ માતાજી, જય ચામુંડા માતાજી, જય સિકોતર માતાજી, જય રાંદલ માતાજી, જય ગાયત્રી માતાજી, જય સુરાપુરા, જય સતિયાઈ માતાજી. તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર પચીસને રવિવારના રોજ સમસ્ત રાજ્યગુરુ પરિવાર નાની નાત દ્વારા સુંદર મજાનો ધાર્મિક પ્રસંગ થવા જઈ રહ્યો છે. ધીરે ધીરે બધું ગોઠવાતું જાય છે. કળશનું બુકિંગ તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર પચીસના રોજનું થઈ ગયું છે. સૂત્રે મમાઈ માતાજીના ભુવા હતા શ્રી જયંતિભાઈ સાથે વાત થઈ ગઈ છે અને તારીખ પણ લખાવાઈ ગયેલ છે. અડવાણા મમાઈ માતાજીનું મંદિર કે મઠ જ્યાં આવેલો છે તે આપણા રાજ્યગુરુ પરિવારના શ્રી ધીરુભાઈ કરશનજીભાઈ રાજ્યગુરુ અડવાણાના છે, એણે બંધાવ્યો છે, તો ત્યાં યજ્ઞ રાખવાનો છે. ચામુંડ માતાજીનું મંદિર અડવાણા સોરઠી નદીને કાંઠે આવેલું છે, ત્યાં પણ બુકિંગ કરાવી લીધું છે. સિકોતર માતાજીના મંદિરે પણ તારીખ લખાવાઈ ગયેલ છે. ગોરબાપાને કહેવાય ગયેલ છે. ગોરબાપા કિશોરભાઈ અત્રી પોરબંદરથી તથા એની ટીમ આ પ્રસંગ માટે શાસ્ત્રીજી તરીકે આવશે. રસોડાનું કામ મુરારી ફરસાણને અપાઈ ગયેલ છે. રાંદલ માતાજીના વીસ લોટા તેડવાના છે, જે પ્રોગ્રામ મેર સમાજે રાખેલ છે. બારોટનો પ્રોગ્રામ પણ મેર સમાજે રાખેલ છે. રબારીને પચાસ છેલણ મમાઈ માતાજીના મંદિરે હવન થઈ ગયા પછી ત્યાં મંદિરે રાખેલ છે. છેલણ પૂરા કરી ને પછી પ્રસાદી લેવા બધા મેર સમાજે આવશે. આપણા પરિવારના વોટ્સએપ ગ્રુપ બનાવેલ છે, જેમાં અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં એકસો પંચ્યાસી ઘર જોડાઈ ગયેલ છે. આજે તારીખ સિત્તાવીસ સિત્તાવીસ તારીખ છે આજે, સિત્તાવીસ બાર બે હજાર પચીસ. અત્યારે વાગ્યા બપોર સિત્તાવીસ નવ, સોરી, સિત્તાવીસ નવ બે હજાર પચીસ આજે છે.
સિત્તાવીસ નવ.
સિત્તાવીસ કે અઠાવીસ છે આજે? અઠાવીસ અઠાવીસ તારીખ છે, સોરી. આજે આપણે બરાબર ત્રણ મહિના રહ્યા છે પ્રોગ્રામના. અઠાવીસ નવ અને અઠાવીસ બાર, ત્રણ મહિના છે આપણે પ્રોગ્રામના. તો આ વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું, એમાં એકસો પંચાસ પંચ્યાસી જણા અત્યાર સુધીમાં જોડાઈ ગયા છે ઘર. હજુ કદાચ પચીસ ત્રીસ ઘર બાકી રહી ગયેલ છે, તો તેને વિનંતી કે આ ગ્રુપમાં જોડાઈ જાય. આપણે આ પ્રોગ્રામ અડવાણા કરવા જઈ રહ્યા છે. અત્યારે કોઈ પાસેથી ફંડ ફાળો કે કાંઈ લેવાનો નથી. પ્રસંગમાં દિવસે યથાશક્તિ ફાળો આપશો. બધાને વિનંતી કે બધા પોતપોતાના ફઈ, બેન તથા દીકરીને ખાસ આમંત્રણ આપજો. કરોયા વગર આપણો પ્રસંગ અધૂરો કહેવાય. અને પ્રસંગ પૂરો થાય પછી હિસાબ કરતાં જો પૈસા વધે તો તેની પાંચ જણાની એક કમિટી બનાવવામાં આવશે. પાંચે પાંખીમાંથી એક એક વ્યક્તિને લઈને કમિટી બનાવીને તેના નામના બેંકમાં પૈસા જમા કરાવી દેવાના છે. અને રાજ્યગુરુ પરિવારમાંથી કોઈને આકસ્મિક પૈસાની જરૂર પડે અથવા છોકરાઓને બહાર ભણવા મોકલવાના હોય અને પૈસાની સગવડ ન થતી હોય તો આ આ સમિતિનો કોન્ટેક કરી શકે અને તેની મદદ મળી રહે. કોઈની દીકરી દીકરાઓના લગ્નમાં પૈસાની જરૂર.